મહાભારતનું એક એવું પાત્ર જેની વીરતા, દાનવીરતા અને દુર્ભાગ્યની ગાથા આજે પણ લોકમાનસમાં જીવંત છે. કર્ણનો જન્મ એક રહસ્યમય સંજોગોમાં થયો હતો. કુંતીએ સૂર્યદેવના મંત્રથી કર્ણને જન્મ આપ્યો હતો, પરંતુ લોકલાજના ડરથી તેને નદીમાં વહેવડાવી દીધો. બાળપણ અને શિક્ષણ. નદીમાં વહેતા કર્ણને અધિરથ નામના સારથીએ મેળવ્યો અને તેને પોતાના પુત્ર તરીકે ઉછેર્યો. કર્ણ સૂતપુત્ર તરીકે ઓળખાયો, જે તેના જીવનભરના સંઘર્ષનું કારણ બન્યું. કર્ણ બાળપણથી જ અસાધારણ પ્રતિભા ધરાવતો હતો. તેણે પરશુરામ પાસેથી ધનુર્વિદ્યાનું જ્ઞાન મેળવ્યું, પરંતુ પોતાની ઓળખ છુપાવવાને કારણે તેને ગુરુનો શ્રાપ પણ સહન કરવો પડ્યો. દુર્યોધન સાથે મિત્રતા. એક પ્રદર્શન દરમિયાન જ્યારે કર્ણ પોતાની પ્રતિભા દર્શાવતો હતો, ત્યારે તેને સૂતપુત્ર કહીને અપમાનિત કરવામાં આવ્યો. દુર્યોધને કર્ણની વીરતા જોઈને તેને અંગદેશનો રાજા બનાવ્યો અને તેની સાથે મિત્રતા કરી. કર્ણએ જીવનભર દુર્યોધનની મિત્રતા નિભાવી. કુરુક્ષેત્રનું યુદ્ધ. કુરુક્ષેત્રના યુદ્ધમાં કર્ણ કૌરવો તરફથી લડ્યો. તેણે પોતાની વીરતાથી પાંડવોને હંફાવ્યા, પરંતુ કુદરતના કેટલાક સંજોગો અને દેવોની ચાલને કારણે તે હાર્યો. યુદ્ધ દરમિયાન ઇન્દ્રએ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને કર્ણ પાસેથી તેના કવચ અને કુંડળ દાનમાં મેળવી લીધા. મૃત્યુ. યુદ્ધના અંતિમ દિવસોમાં અર્જુન સાથેના યુદ્ધ દરમિયાન કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું. જ્યારે કર્ણ પૈડું કાઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે અર્જુને કૃષ્ણના કહેવાથી નિસહાય કર્ણ પર બાણ ચલાવીને તેનો વધ કર્યો. કર્ણનું જીવન એક કરુણ કથા. કર્ણનું જીવન એક કરુણ